નમસ્કાર મિત્રો, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. બાકી રહેલા નોરતામાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડશે? આજે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં યલો એલર્ટ. આવતીકાલે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી ખેલૈયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. આજે સત્યાવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર જણાવ્યું છે. પેલેસ્ટાઇન માન્યતા અને બબલ. ફ્રાન્સની ગુગલીથી અમેરિકા-ઇઝરાયલ ક્લીન બોલ્ડ. ટ્રમ્પે રાષ્ટ્રપતિને યુએનમાં એન્ટ્રી જ ન આપી, જાણો સંઘર્ષની કહાની. પેલેસ્ટાઇન, જેને હિન્દીમાં ફિલિસ્તીન કહે છે, તે દેશને યુનાઇટેડ નેશન્સમાં એકસો ને ત્રાણુંમાંથી એકસો પચાસ દેશ માન્યતા આપી ચૂક્યા છે. આમ તો એકસો ચાલીસ દેશો હતા, પણ આ વખતે જ બીજા નવા દસ દેશોએ પેલેસ્ટાઇનને દેશ તરીકે માન્યતા આપી. ફાઇટર જેટનો બેજ લગાવી શાહબાઝ મુનીરને કેમ મળ્યા ટ્રમ્પ? ઓપરેશન સિંદૂર સાથે જોડી રહ્યા છે પાકિસ્તાનીઓ, શું ભારતે ચિંતા કરવી જોઈએ? પચીસ સપ્ટેમ્બરના રોજ ટ્રમ્પે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ અને આર્મી ચીફ અસીમ મુનીર સાથે ગુપ્ત મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ટ્રમ્પે પોતાના સૂટ પર યુએસ ફાઇટર જેટ બેજ પહેર્યો હતો. પાકિસ્તાની યુઝર્સે લખ્યું કે ટ્રમ્પ એ વાત જણાવવા માંગતા હતા. ભારતની સુપર ઓવરમાં સુપર જીત, પહેલા જ બોલે ત્રણ રન ચેઝ કર્યા, હવે રવિવારે પાકિસ્તાન સામે ફાઇનલ મુકાબલો. ભારત અને શ્રીલંકા વચ્ચે એશિયા કપનો છેલ્લો સુપર ચાર મેચ સુપર ઓવરમાં ગઈ હતી. અર્શદીપ સિંહની સટીક બોલિંગના કારણે શ્રીલંકા માત્ર બે રન બનાવી શક્યું હતું. શ્રીલંકન ટીમે ચાર બોલમાં બે વિકેટ ગુમાવી દીધી હતી. આ પછી ટીમ ઇન્ડિયાએ પહેલા બોલે જ ત્રણ રન ચેઝ કરી લીધા. યુદ્ધ મુદ્દે પાકિસ્તાની પીએમની ડંફાસ, યુએનમાં ભારત વિરુદ્ધ જીતનો દાવો કર્યો, કહ્યું ભારતે પહેલગામ હુમલાનો રાજકીય ફાયદો ઉઠાવ્યો, પાકિસ્તાન પર હુમલો કર્યો. યુદ્ધ મુદ્દે પાકિસ્તાની પીએમની ડંફાસ, યુએનમાં ભારત વિરુદ્ધ જીતનો દાવો કર્યો, પરંતુ ભારતે પહેલગામ હુમલાનો રાજકીય ફાયદો ઉઠાવ્યો.
શુક્રવારે શાહબાઝ શરીફે યુએન જનરલ એસેમ્બલીમાં ભાષણ આપ્યું હતું. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે સંયુક્ત રાષ્ટ્રમાં ભારતને દુશ્મન ગણાવ્યું હતું અને દાવો કર્યો હતો કે પાકિસ્તાને ભારત સાથેના સંઘર્ષમાં જીત મેળવી છે. તેમણે કહ્યું હતું કે પાકિસ્તાન હવે શાંતિ ઈચ્છે છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share અને સબસ્ક્રાઈબ my channel.